અંમલેશ્વર કેનાલના રિનોવેશનને લઈને 15 મે સુધી દિવસમાં એક જ વખત પાણીનો પુરવઠો આપનાર છે.
ભરૂચમાં આગામી 30/4/2025થી કેનલ રિપેરિંગ માટે બંધ કરનાર હોય, માતરિયા તળાવમાં સંગ્રહિત પાણીના જથ્થામાંથી તેમજ ટ્યુબવેલમાંથી પાણી મેળવીને કેનલ રિપેરિંગની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી અંદાજિત 15/5/2025 ભરૂચ શહેરના તમામ વિસ્તારોના દિવસોમાં એક જ સમયે પાણી આપવામાં આવશે. કારણ કે ભરૂચ નગરપાલિકા દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની અમલેશ્વર બ્રાન્ચ કેનલ મારફતે રો વોટર મેળવી અયોધ્યાનગર વોટર ટ્રીટમેન્ટથી શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલ ટાંકી પરથી શહેરીજનોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. જે કેનલના કામકાજને લઈ પાણી પુરવઠો ઉપર કાપ મૂકવામાં આવનાર હોય, જેથી આગામી 18 દિવસ સુધી ભરૂચવાસીઓને દિવસમાં બે વખત અપાતો પાણીનો પુરવઠો દિવસમાં એક જ વખત આપી શકાય તેવો નિર્ણય ભરૂચ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારમાં આવેલ અયોધ્યાનગર પાણીની ટાંકી તથા ડબલ્યુટીપી શક્તિના ટાંકી ડુંગળી તથા ટાંકી મક્તમપુર સહિત જ્યોતિનગર ઊંચી ટાંકી, સ્ટેશન ટાંકી, સોનેરી મહેલ ટાંકી, ટાવર ટાંકી, બંબાખાના ટાંકી, સોય પાર્ક ટાંકીમાં અપાતો પાણીનો પુરવઠો દિવસ દરમિયાન એક જ વખત આપવામાં આવનાર છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા હાલમાં ભરૂચના નગરજનોને અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી રો વોટર લઈ અને નગરપાલિકાના અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં શુદ્ધિકરણ કરી અને બે ટાઈમ પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા જણાવ્યા મુજબ અમલેશ્વર બ્રાન્ચ કેનાલ તેમજ મિયાગામ બ્રાન્ચ કેનાલમાં રિપેરિંગની કામગીરી કરવાની હોય 30 તારીખથી કેનાલ બંધ રહેનાર છે, જેના કારણે ભરૂચની જનતાને તકલીફ ના પડે એ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા માતરિયા તળાવમાં શક્ય એટલો સંગ્રહ કરી એ રો વોટરને ફિલ્ટર પ્લાન્ટની અંદર શુદ્ધ કરી અને પાણી પૂરું પાડવાનું આયોજન કરેલ છે. લોકોને તકલીફ ના પડે તે માટે હાલ જે બે ટાઈમ પાણી અપાઈ રહ્યું છે તેમાં અમે દરરોજ 15 તારીખ સુધી એક ટાઈમ પાણી આપીશું અને લોકો પણ કરકસરપૂર્વક પાણી વાપરે અને સહકાર આપે એવી વિનંતી પણ કરીએ છીએ.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.